નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/12/2024, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ તલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. અમરેલી 1475થી 3000 રૂપિયા. બાબરા 2019થી 2121 રૂપિયા. ભાવનગર 2511થી 2521 રૂપિયા. ધારી 2305થી 2351 રૂપિયા. હળવદ 1900થી 2350 રૂપિયા. જસદણ 2000થી 2498 રૂપિયા. જેતપુર 2000થી 2331 રૂપિયા. મહુવા 1815થી 2566 રૂપિયા. મોરબી 1900થી 2356 રૂપિયા. રાજકોટ 2100થી 2700 રૂપિયા. સાવરકુંડલા 1695થી 2240 રૂપિયા. મોડાસા 1650થી 2456 રૂપિયા. વિસાવદર 1825થી 2221 રૂપિયા. બોટાદ 2165થી 2895 રૂપિયા. ગોંડલ 2000થી 2531 રૂપિયા. જુનાગઢ 1910થી 2611 રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ કાળા તલના બજાર ભાવ. બાબરા 3100થી 4240 રૂપિયા. મહુવા 2186થી 4000 રૂપિયા. રાજકોટ 2800થી 4274 રૂપિયા. જસદણ 3255થી 3255 રૂપિયા. જુનાગઢ 2800થી 3890 રૂપિયા. સાવરકુંડલા 3400થી 4001 રૂપિયો. ભાવનગર 3365થી 3400 રૂપિયા. વિસાવદર 3024થી 4196 રૂપિયા.
હળવદ 3100થી 3100 રૂપિયા. ગોંડલ 2800થી 3951 રૂપિયા. બોટાદ 3025થી 3965 રૂપિયા. અમરેલી 2200થી 3550 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.